Rapar ખાતે વટુ માર્ગુ અને પ્રવાસીઓ માટે છાસ વિતરણ કરવામાં આવી હતી. કચ્છમાં હાલ પિસ્તાલીસ ડિગ્રી ગરમી અને ઉકળાટ પડ્યા વાતાવરણમાં હેરાન પરેશાન થઈ રહ્યો છે મનુષ્ય અને પશુ, ત્યારે રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા વિભાગીય નિયામક યોગેશ પટેલની સૂચના અનુસાર રાપર ડેપો ખાતેથી આવન જાવન કરતી મુસાફર જનતા માટે ગરમીમાં રાહત મળી રહે તે માટે Rapar S T depot manager Jaydeep જોશીના વડપણ હેઠળ વેરસીભાઈ, શરીફભાઈ ચૌહાણ, મોહનભાઈ બારોટ, નવઘણભાઈ, રામદાસભાઈ, ગિરીશભાઈ, શામજીભાઈ, ટ્રાફિક કંટ્રોલર શૈલેષભાઈ દ્વારા રાપર ડેપોમાં બસની રાહ જોઈ રહેલા પ્રવાસીઓને પ્રેમથી ઠંડી મસાલાયુક્ત છાસનું છેલ્લા ત્રણ દિવસથી વિતરણ કરી રહ્યા છે. દરરોજ સાડી ત્રણસો જેટલા પ્રવાસીઓ અને વટેમાર્ગુ લાભ લઈ રહ્યા છે. તૃપ્તિનો અહેસાસ કરી એસટી કર્મચારીઓને અભિનંદન આપી રહ્યા છે. તો રાપર દેના બેંક ચોક ખાતે આજે મહાવીર જયંતી નિમિત્તે રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે ઠંડી છાસની વ્યવસ્થા કરવામાં આવી હતી. નાના ભૂલકા અને રાહદારીઓને ગરમીમાં રાહત મેળવી રહે તે માટે આ આયોજન કરાયું હતું. રાપર પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડના સહયોગ પણ મળ્યો હતો. મહાવીર સ્વામીની જન્મજયંતિ નિમિત્તે સસનપતિ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક જીવદયા મંડળ પોજરાપળ ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે લીલાચરાનું અને નિરણનું જીવદયા પ્રવૃત્તિ આયોજન કરાયું હતું. જીવદયા મંડળ રાપરના આસપાસના પોજરાપળમાં કરેલા હતા. આ આયોજન કરાયું હતું લીલો ઘાસચારો અને નિરણનું. આજુબાજુ જરૂરતમંદ પોજરાપળમાં લીલો ચારો જીવદયાની આ પ્રવૃત્તિમાં કરવામાં આવી હતી. નીલપર બાળકો ગ્રામ સેવા સંગઠન નીલપર તથા ત્રંબો પોજરાપોળમાં ઘાસચારાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર આયોજન જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદ દોશી, ઉપપ્રમુખ જીતેશ મુરબિયા, નિમેશ મુરબિયા, કીર્તિ મુરબિયા, દિવ્ય જોશી, પ્રીતિ મુરબિયા વગેરે ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમ અને આ જાગૃતિ સેન્ટર અને જીવદયા પ્રેમીઓ માટે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રકારની આયોજનો આજ રોજ કરવામાં આવ્યા હતા, તે પણ મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે.